નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, સમગ્ર દુનિયાની અંદર અવનવા પ્રવાહો કાયમ બનતા હોય છે. ઇઝરાયલ અને પેલેસ્ટાઇનનું યુદ્ધ સમાપ્ત થયાના સમાચારો છે, તો બીજી બાજુ અમેરિકામાં નવા પ્રેસિડેન્ટ આવ્યા. નવા પ્રેસિડેન્ટે વળી પાછો એક ભારતને લગતો ઇતિહાસનું સર્જન કર્યું કે જેણે પ્રેસિડેન્ટના સોગંદ લીધા એવા ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના પ્રેસિડેન્ટ તરીકે 2002 અમેરિકાના પ્રેસિડેન્ટની ચૂંટણી અમેરિકાના નાગરિક તરીકે લડી રહ્યા હતા. અમેરિકાના નાગરિક તરીકે અમેરિકાના પ્રેસિડેન્ટની ચૂંટણી ડોનાલ્ડ ટ્રમ્પ 2020માં જ્યારે લડી રહ્યા હતા, ત્યારે ભારતના વડાપ્રધાને એમના માટે પ્રચાર કર્યો હતો. પણ જે વડાપ્રધાને જે નાગરિક માટે પ્રચાર કર્યો, એ નાગરિકે પ્રેસિડેન્ટ બન્યા પછી એ પ્રચાર કરનાર વડાપ્રધાનને એમના શપથ સમારોહમાં આમંત્રણ આપીને પણ એક ઇતિહાસનું સર્જન કર્યું. એટલે આવી બધી ઘટનાઓથી આપણે વાકેફ રહેવું એ વૈશ્વિક રાજકારણની એક જરૂરિયાત બની ગઈ છે. એટલે આજકાલ હમણાં ગુજરાતની અંદર એક 19મી જાન્યુઆરી એક કાર્યક્રમ થઈ ગયો, સંવિધાન ગૌરવ અભિયાન. સંવિધાન ગૌરવ અભિયાન એટલે સંવિધાન અભિયાન ગૌરવ નામનો જે કાર્યક્રમ થયો ને એની અંદર જે વાતો થઈ, જે રજૂઆતો થઈ, એટલે એક વાત યાદ આવી. જૂની બનેલી ઘટના છે વર્ષો પહેલાંની, પરંતુ આવી ઘણી બધી કિંવદંતીઓ હોય કે જેના દાર્શનિક પુરાવા ના હોય, પણ એ કંઠોપકંઠ ચાલી આવતી હોય. આવી એક વાત જે છે કે એક વ્યક્તિ જેના ખભે એક નાનું એવું બકરું, જેને લવારું કહી શકાય, લઈને જઈ રહ્યો હતો, પણ એના કપાળે ચાંદલો અને ટીલા ટપકા હતા, ગળામાં લાલ રૂમાલ હતો. એટલે વ્યક્તિ કંઈક મહારાજ હોય એવું, બ્રાહ્મણ હોય એવું લાગતું. ત્રણ ઠગો, ત્રણ ચોર વૃત્તિના માણસો હતા. એમને લાલચ થઈ કે આ બકરું આપણે પડાઈ લેવું જોઈએ. એટલે એ લોકો સંતલસ કરી અને પેલા ભાઈ જે ધીમે ધીમે ચાલતા જતા હતા એનાથી એના રસ્તે આગળ નીકળી ગયા. આગળ નીકળી ગયા પછી જુદા જુદા અંતરે ગોઠવાઈ ગયા. એટલે પેલો જે ઠગ હતો એણે મહારાજ નજીક આવ્યા એટલે ઓહો મહારાજ, તમારા ખભે બકરું, કૂતરું? એટલે પેલા મહારાજે સાંભળ્યું ના સાંભળ્યું કર્યું અને ચાલવાનું, પણ એના મનમાં શંકા થઈ કે સાલું મારા ખભે બકરું છે ને આ પેલો કૂતરું કેમ કરતો હતો? એટલે 5-25 ડગલા આગળ ગયા અને વળી પાછો પેલો બીજો ઠગ ઊભો હતો. એટલે આ મહારાજને ઓહો હો, ઘોર પાપ મહારાજ, મહારાજ ઘોર પાપ કર્યું, મહારાજ થઈને તમારા ખભે કૂતરું? એટલે મહારાજ વધારે દ્વિધામાં પડી ગયા.
એમને એમ થયું સાલું કંઈક મારી ભૂલ થઈ છે. માણસ દ્વંદ્વમાં પૂરાઈ ગયા. થોડાક 5-25 ડગલા આગળ ગયા અને પેલો ત્રીજો ઠગ ઊભો હતો, એટલે એણે તો નજીક આવ્યા એટલે એકદમ અચ્છી મહારાજ, આ હા હા હા, ઘોર કળિયુગ આવી ગયો છે, બ્રાહ્મણના ખભે કૂતરું હોઈ શકે? એટલે પેલા માણસનું મગજ ફર્યું, એને એમ થઈ ગયું કે સાલું વાસ્તવ રીતે હું બકરાના નામે કૂતરું લઈને જઈ રહ્યો છું. એના ખભે જે બકરું હતું ને એને ફેંકી દીધું. બસ પેલાનો મકસદ એ જ હતો કે એની પાસેથી એ બકરું પડાઈ લેવું હતું. એટલે કોઈ પણ શસ્ત્ર સંઘર્ષ કર્યા વગર, શારીરિક બળ પ્રયોગ કર્યા સિવાય બૌદ્ધિક બદમાશીનો ઉપયોગ કરી અને પેલા સાદા સીધા ભલા માણસનું બકરું અને કૂતરું બનાવીને પડાવી લીધું. આજકાલ આવો જ ઘાટ થઈ રહ્યો છે. સંવિધાન સૌરભ ગૌરવ યાત્રાના નામે આવો ઘાટ થઈ રહ્યો છે. જે સભા થઈ એની અંદર ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહે બોલતા બોલતા કહ્યું કે વિશ્વ નેતા, એમણે નરેન્દ્ર દામોદર મોદીને વિશ્વ નેતા તરીકે ગણાવ્યા. તો ગણાવી શકે, એ એમનો પોતાનો અંગત વિચાર છે, એમની મુક્ત અભિવ્યક્તિની વાત છે, પણ વાસ્તવિક રીતે આ વિશ્વ નેતાને આમંત્રણ ના મળ્યું એ એમના ધ્યાન બહાર રહી ગયું. અને એ પછી જે મહાન નેતા હતા એમણે તો કંઈ બાકી ના રાખ્યું, પરંતુ એ બધા પ્રવચનોનો સારાંશ એટલો હતો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ઉપયોગ કરી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ઉપયોગ કરી આજની કોંગ્રેસ અને આજના મુસલમાનોની વિરુદ્ધ નફરત અને ધૃણા ફેલાવવા માટેનો એમની આ સંવિધાન ગૌરવ અભિયાન છે. એની અંદર એમણે ક્યાંય બંધારણની વિશિષ્ટતાની વાત ના કરી. બંધારણ ભારતની સંસ્કૃતિ માટે સંપૂર્ણ ફિટ ફિટ છે, આ બંધારણ દુનિયાનું સારામાં સારું બંધારણ, એવો એક પણ અક્ષર, શબ્દ નહીં, એક પણ અક્ષર એ મહાશયના મુખેથી ના આવ્યો કે આ બંધારણ દુનિયાનું સારામાં સારું બંધારણ છે. આ બંધારણના ઘડવૈયા એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ વિશ્વના સર્વશ્રેષ્ઠ ઘડવૈયા હતા એવી વાત નથી કરી, પરંતુ કટોકટી કાળની અંદર ઇન્દિરાજીએ જે કર્યું અને એક એના કારણે લોકશાહી ઉપર કલંક છે, પરંતુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે લેખિતમાં કટોકટીનું સમર્થન કર્યું હતું એ વાત ના કરી. એમણે ત્રિપક તલાકની વાત કરીને એવું ઉદાહરણ આપ્યું કે ભાઈ દુનિયાના કોઈ પણ દેશની અંદર ત્રણ તલાકનો રિવાજ નહોતો, પરંપરા નથી ભારતના મુસ્લિમોમાંથી, અને એમાંથી ભારતની મુસ્લિમ મહિલાઓને અમે મુક્ત કરી. પરંતુ એમણે એ સાથે સાથે એ પણ યાદ કરાવવું જોઈએ કે ભારત સિવાયના કોઈ પણ દેશમાં વર્ણ વ્યવસ્થા નથી, કોઈ પણ દેશમાં વાલ્મિક નામની જાતિને અલગ પાડી અને એના માથે મહેલું ઉપાડવાની ફરજ નથી પડતી, એને મરેલા કૂતરા બિલાડા ફરજ પણ નથી, અનુસૂચિત જાતિના લોકોનો મરેલા ઢોર ખેંચવાની ફરજ પાડવામાં નથી, એ લોકો ઘોડી પર બેસી શકતા નથી, સારા વાળ નથી રાખી શકતા, સારા કપડાં નથી પહેરી શકતા, બાબા સાહેબની રિંગ નથી. આવી એમણે વાત ના કરી, એમણે એ વાત પણ કરવી જોઈતી હતી. એટલે એમણે જે આખી તમામ વાતો કરી, આ બધી તમામ વાતોનો સારાંશ તો માત્ર ને માત્ર કોંગ્રેસના અને મુસલમાનોનો ભોગવવાનો હતો અને કોંગ્રેસનું સમર્થન અહીંયા નથી કરવાનું. પરંતુ તકલીફ એ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો શા માટે ઉપયોગ કરવામાં? તમે બીજા આ મુદ્દાઓ લઈને કોંગ્રેસનો ગમે તેટલો ઘોર વિરોધ કરો એ તમારો વિષય છે, રાજકારણ તમારું છે, કોંગ્રેસનું રાજકારણ, તમે રાજકારણ રમો, પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ઉપયોગ થઈ રહ્યો છે અને દુરુપયોગ થઈ રહ્યો છે. કોંગ્રેસ શાસનમાં એમ કે 100 વખત રાષ્ટ્રપતિ શાસન લાયા, કોંગ્રેસવાળા 100 વખત રાષ્ટ્રપતિ શાસન લાયા અને તમે કોંગ્રેસની સરકારો તોડી નાખો છો એટલે તમારે રાષ્ટ્રપતિ શાસન નથી લાવવું પડતું, બરાબર? એટલે આ બધી બાબતોનું તમે ઉદાહરણ આપ્યું, શાહબાનો કેસનું ઉદાહરણ આપ્યું અને રાજીવ ગાંધીએ જે એ ચુકાદો પલટાઈ નાખ્યો એની વાત કરી. આ બધી વાતોમાં એમ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કોંગ્રેસે આજીવન ડૉક્ટર બાબા સાહેબની ઉપેક્ષા કરી, કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકરના ભારત રત્ન ના આપ્યું અને કોંગ્રેસે બાબા સાહેબને બંધારણ સભામાં પ્રવેશવાનું, આ બધા અનેક ઉદાહરણો આપી અને માત્ર માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ 2 વર્ષ 11 મહિના અને 18 દિવસની મહેનત પછી જે બંધારણ ઘડ્યું, 26મી નવેમ્બર 1949ના દિવસે બંધારણ સભાના તમામ 299 સભ્યોએ એની ઉપર હસ્તાક્ષર કર્યા અને એને ભારતના બંધારણ તરીકે સ્વીકૃતિ આપી. એના 4 દિવસ પછી 30 નવેમ્બર 1949ના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ઓર્ગેનાઇઝર નામના મુખપત્રની અંદર ભારતના બંધારણની વિરુદ્ધમાં એમણે લેખ છાપી અને એમણે સોનાની થાળીમાં લોખંડની મેખ મારવાની શરૂઆત તો ત્યાંથી કરી દીધી. એ પછી અનેક લેખો, અનેક પુસ્તકો લખવામાં આવ્યા. દીનદયાળ ઉપાધ્યાય તો આ બંધારણ વિશે એટલો બધા ખરાબ શબ્દોની અંદર એને સાબુની ગોટી તરીકે ભારતના બંધારણના એક કાબુલીવાળાએ પોતાના મોંમાં નાખેલી સાબુની ગોટી, એમ કે એણે પેલો મુખવાસ ધારી અને એને ગોટી મોઢામાં નાખી, પછી એને ખબર પડી કે આ તો સાબુની ગોટી. એ રીતે ભારતના બંધારણની એમણે તુલના કરી છે. અને એ રાષ્ટ્રીય ચિંતન નામનું એમનું જે પુસ્તક છે એની અંદર એમણે આ બધા જ વિકૃત તર્ક આપ્યો છે. MS ગોલવલકરે બંચ ઓફ થોટનો જે અનુવાદ છે ચિંતન સરિતા, એના ભાગ 3 અને 4ના પાન નંબર 36 અને પાન નંબર 46 ઉપર આ બંધારણના પુનઃ મૂલ્યાંકનની વાત કરી અને એમણે હાકલ કરી કે બંધારણ નવું લખો. MS ગોલવલકરનું જે બંચ ઓફ થોટ છે એની અંદર આ સ્પષ્ટ વસ્તુ, એનું અંગ્રેજી વર્ઝન ઉપલબ્ધ છે, એનું હિન્દી વર્ઝન હોય અને એનું ગુજરાતી વર્ઝન, આ ત્રણેયની અંદર આ બાબતો પડી છે. દંતોપંત થેગડીએ હિન્દુ સમાજનું રક્ષા કવચ સામાજિક સમરસતાની અંદર પણ આ જ વાત કરી છે કે ભાઈ બાબા જે બંધારણ બાબા સાહેબ આંબેડકરની ઈચ્છા મુજબનું હતું. હવે દંતોપંત થેગડીને બાબા સાહેબની ઈચ્છા આ મુજબના બંધારણ ભારતની વાત થતી હોય તો બાબા સાહેબની ઈચ્છા એવી હતી કે આ ભારત બૌદ્ધમય બની જાય, આ ભારતની અંદર દરેક માનવી સમાન માનવી બને, આ ભારતનો દરેક માનવી એકબીજાને બંધુતાથી જુઓ અને બંધુતાથી વર્તે એવી બાબા સાહેબની ઈચ્છા હતી. તો એના માટે દંતોપંત થેગડી અને એમના અનુયાયીઓ ક્યારે કેટલા પ્રયાસો કર્યા. વિશ્વ હિન્દુ પરિષદે એપ્રિલ 1984ની અંદર અલ્હાબાદમાં ધર્મ સંસદનું આયોજન કર્યું અને એમાં એમણે મુસ્લિમો અને ખ્રિસ્તીઓના મત આપવાનો નહીં અને ધર્મ સંસદ દ્વારા આ દેશનું શાસન ચલાવવાની એમણે વાત કરી. કે સુદર્શન જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યવાહક સંઘ ચાલક બન્યા એટલે એમણે કહ્યું કે આ બંધારણને દરિયામાં ફેંકી દેવું જોઈએ. આટલા બધી આ બંધારણનો વિરોધ કરનારા લોકો ડોક્ટર બાબા સાહેબ ઘડેલા બંધારણનો આધાર લઈ અને કોંગ્રેસને અને મુસલમાનોને ભોગવવા નીકળે છે. એ એમનો વ્યવસાય હશે, કોંગ્રેસને પ્રત્યે મુસલમાનો પ્રત્યે ધોરણા કરવી. સવાલ એ છે કે બાબા સાહેબ આંબેડકરના નામનો તમે કેમ ઉપયોગ કરી રહ્યા છો? કેન્દ્રમાં અટલ બિહારી વાજપેયીની સરકાર હતી 2000ની સાલમાં, ત્યારે એમણે સંસદનું એનું જે શિયાળુ સત્ર શરૂ થવાનું હતું એના આગલા દિવસે એણે એની પાર્લામેન્ટમાં એનો નિર્ણય ના કર્યો, પણ એનું જે શિયાળુ સંસદ સત્ર શરૂ થવાનું હતું એના આગલા દિવસે એક સરકારી ઠરાવ કરી અને નિવૃત્ત ન્યાયાધીશ વેંકટચલૈયાના અધ્યક્ષ પદે બંધારણ સમીક્ષા માટેનું એક પંચની નિમણૂક કરી. કેમ આ પંચની નિમણૂક ભારતની પાર્લામેન્ટ ભારતને ના કરી શકે? પણ એમણે આગલા દિવસે એવો ઠરાવ કરીને આવા પંચની નિમણૂક કરી અને એમાં વિપક્ષોનો પ્રચંડ વિરોધ થયો, લોકોનો વિરોધ થયો અને છતાંય જે પંચનો અહેવાલ આવ્યો એની અંદર બહુ સાફ સાફ હતું કે ભારતના બંધારણમાં કંઈ પણ બદલવા જેવું નથી, ભારતનું બંધારણ બહુ સારામાં સારું છે, ઉત્તમ છે, એવો એ પંચનો અહેવાલ આવ્યો. એટલે આ એમની બંધારણ નિષ્ઠતા છે, બંધારણ બદલી નાખવું છે બંધારણ. અને છતાંય પેલા ઠગોએ જે રીતે પેલા મહાશયના ખભેથી કૂતરાના નામે બકરું પડાવી લીધું, એમ આ એક આખી એક સાજિશ ચાલી રહી છે. બંધારણ બદલી નાખવું છે, બંધારણ ખતમ કરી નાખવું છે. 2024ની લોકસભાની ચૂંટણીની અંદર અનેક લોકોએ એમ કહ્યું કે તમે અમને, અનેક ઉમેદવારો કે તમે અમને 400 સીટો આપો, અમારે ભારતનું બંધારણ બદલી નાખો. આવું તો સ્પષ્ટ રીતે ભાજપના ઉમેદવારોએ જગજાહેર કહ્યું છે. 2016ની અંદર કેન્દ્રની એનડીએ સરકારે Indira Gandhi National Centre for આર્ટ્સના chairman તરીકે જેની નિમણૂક કરી હતી એ રામ બહાદુર રાયે તો એક આખું પુસ્તક લખી નાખ્યું છે, બહુ મોટો દળદાર ગ્રંથ લખી નાખ્યો ભારતના બંધારણની વિરુદ્ધમાં. અને એમણે એવા વિધાનો એક કરતા વધારે વખત આ બંધારણ ડોક્ટર આંબેડકરે નથી ઘડ્યું એવું એક વખત ને અનેક વખત ગઈ વગાડી કીધું છે. અનંત હેગડે 2017માં કેન્દ્રીય મંત્રી હતા અને એમણે એમ કીધું કે ભારતના બંધારણમાંથી સેક્યુલર શબ્દો રદ કરવા જોઈએ. તો આ બધી જે સાજિશ ચાલી રહી શા માટે? તમે આટલો બધો બંધારણનો આ તો થોડી વાતો કરી છે, એટલા બધા પુસ્તકો લખાયા છે, એટલા બધા લેખો લખાયા છે અને પ્રશિક્ષણના નામે ચોક્કસ પ્રકારનો એક યુવા વર્ગના પ્રશિક્ષિત કરવામાં આવી રહ્યો છે. અને આ બંધારણ આપણી ભારતની સંસ્કૃતિને અનુકૂળ નથી, આ બંધારણ બદલી નાખવું જોઈએ એવા વર્ગો ચલાવવામાં આવતા હોય, લોકોને એ રીતે તૈયાર કરવામાં આવતા હોય. આ દેશની જે પ્રજા છે એ એટલી બધી શિક્ષિત નથી, કારણ કે આ બંધારણ બદલવાની અને બંધારણ આ દેશને અનુકૂળ નહોતું. બંધારણ સભાની અંદર જે લોકો આવે એ શિક્ષિતો નહોતા. એમાં એવા તર્ક આપવામાં આવે કે 13% લોકો જેમાં શિક્ષિત હતા અને એવા લોકો ભારતની લોકોનું જે બંધારણ સભા તરીકે પ્રતિનિધિત્વ કરતા હોય એ પ્રતિનિધિત્વ સાચું નહોતું. પણ આ દેશની 90% પ્રજાને તો ભણવા જ ના દીધી, એને શિક્ષણ, સંપત્તિ અને શસ્ત્રોથી વંચિત રાખી અને ભણવા ના દીધી અને અશિક્ષિત રાખી. અને પછી એમ કહેવામાં આવ્યું કે ભાઈ હવે તમે ભણેલા જ નથી તો તમને બંધારણમાં ક્યાંથી ખબર પડે? પણ તમે પહેલા એમને ભણવા નથી દેતા, એમના શિક્ષણથી, સંપત્તિથી અને શસ્ત્રોથી વંચિત રાખ્યા અને પછી કે ભાઈ તમે અશિક્ષિત છો માટે તમે ના ચાલી શકો. આવા કુતર્કોના નામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ઉપયોગ કરી અને કોંગ્રેસને બદનામ કરવાની જે આખું અભિયાન ચાલી રહ્યું છે એ અભિયાન અતિશય ખરાબ છે. દર્શક મિત્રો, તમારે આ ભારતના બંધારણનો અભ્યાસ કરવો જોઈએ. ભારતના બંધારણની સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી વર્ઝન છે, એ બધાનો અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે જૂઠના તર્ક ઉપર ચાલતી સંસ્કૃતિ બહુ લાંબો ટાઈમ ના ચાલી શકે. પરંતુ જો ભારતની અંદર અથવા તો વિશ્વની અંદર જૂઠું બોલવાનું નોબેલ પ્રાઇઝ જાહેર કરવામાં આવે અને એની રકમ ગમે તેટલી હોય, એના પુરસ્કારની રકમો, આજનું જે નોબેલ પ્રાઇઝ છે એ તો સ્વીડનના એક મહાન વૈજ્ઞાનિક આલ્ફ્રેડ નોબલે જે સંશોધનો કર્યા અને એ સંશોધનના કારણે એમણે જે અબજો ડોલરની સંપત્તિ ભેગી કરી, એને બેંકમાં મૂકી અને એ બેંકમાં મૂકેલી સંપત્તિમાંથી ડોલરમાંથી જે વ્યાજ આવે છે એ વ્યાજમાંથી લગભગ, હું ભૂલતો ન હતો, 11 લાખ ડોલર જેટલું અને 200 ગ્રામ સોના જેટલો એનો શિલ્ડ તરીકે આપવામાં આવે છે. કદાચ આમાં મારી ભૂલ પણ હોઈ શકે એની રકમની અંદર, પણ આટલી મોટો આ દુનિયાનું સૌથી મોટું નોબેલ પ્રાઇઝ આપવામાં, આવું નોબેલ પ્રાઇઝ સૌથી વધારે જૂઠું બોલનારા લોકોને જો આપવાનું હોય તો ભારત એક સદીઓ સુધી આ નોબેલ પ્રાઇઝને જીતી શકે એટલા સક્ષમ લોકો ભારતની અંદર આ નવી સંસ્કૃતિનો આવિષ્કાર થયા પછી થઈ છે. એટલે દરેક લોકોએ, ભારતના તમામ લોકોએ વર્ણ અને જાતિના ભેદ અને ધર્મના ભેદ સિવાય આ ભારતનો જે નાગરિક છે એવા તમામ લોકોએ ભારતના બંધારણનો અભ્યાસ કરી ભારતના બંધારણને તમને વિકાસ માટે અને તમારા તરક્કી માટે જે અધિકારો આપ્યા છે, જે જોગવાઈઓ કરી છે, એનો અભ્યાસ કરવો જોઈએ. આવું બંધારણ આદિ અનાદિ ટકાવી રાખવા માટેની માનસિકતા સાથે તમારી બૌદ્ધિક તૈયારી પણ હોવી જોઈએ. એટલે બંધારણનો અભ્યાસ કરો અને બંધારણની સામે જે કુતર્કો ચાલી રહ્યા છે એને પણ પડકારવા જોઈએ. એ બધા કુતર્કો એવા છે કે એની પાસે કોઈ ચોક્કસ વૈજ્ઞાનિક આધારો નથી. માત્ર માત્ર ગોદી મીડિયા એમણે જે વેચાતું રાખ્યું છે એ ગોદી મીડિયાના સહારે અને શસ્ત્ર અને સંપત્તિ પણ એમણે ઘણી બધી એમની પાસે છે. એમની પાસે સંપત્તિ તો અઢળક ભેગી કરી, એ એના જોડે આવા કુતર્ક ચાલી રહ્યા છે. એટલે મારી વાત પૂરી કરતા પહેલા તમને ખાસ વિનંતી કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, બીજા મિત્રોના આ વીડિયો મોકલો અને તમારા વિચારો તમે મને કોમેન્ટમાં જણાવો, જેથી મારે ક્યાં આમાં સુધારો કરવો છે અથવા તો વધુ શું ઉમેરવું છે એ પણ હું એમાં સુધારો વધારો કરી શકું. અત્યારે તો આટલી વાત પૂરી કરી છે. ફરી વખત પછી જરૂર પડશે તો આપણે આવા વિષય સાથે ફરી હાજર થશું. ત્યાં સુધી તમારી રજા લઉં છું. આવજો.